પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પિતા વિહોણી દીકરીઓ માટે ખાસ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાનુભાવોએ દીકરીઓને આશીર્વાદ આપવા માટે હાજરી આપી.
પી.પી. સવાણી ગ્રુપ દ્વારા પિયરિયું નામે યોજાયેલ ભવ્ય લગ્નોત્સવમાં દીકરીઓએ મહાનુભાવોની હાજરીમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓએ પાલક પિતા તરીકે મહેશ સવાણી અને સમગ્ર પી.પી. સવાણી પરિવારની દીકરી બની અને વિદાય લીધી હતી. તો લગભગ 2575 દીકરીઓના પિતા બની તમામ જવાબદારી નિભાવતા મહેશ સવાણીના સાથની સાથે આ દીકરીઓને પતિનો હાથ અને સાસરીની છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને તેમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. અબ્રામા ખાતે આવેલ પી.પી. સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ શનિવારની સાંજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્ય સરકારના મંત્રી મુળુભાઈ બેરા, હર્ષભાઈ સંઘવી, પ્રફુલ્લભાઈ પાનસેરિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, જનકભાઈ તળાવિયા, મેયર દક્ષેશ માવાણી જેવા રાજકીય મહાનુભાવોની સાથે સંતો પૂજ્ય મુરારી બાપુ, પૂજ્ય સત સ્વામી, પૂજ્ય ઇન્દ્ર ભારતી બાપુ, પૂજ્ય નૌતમ સ્વામી, પૂજ્ય શેરનાથ બાપુ, પૂજ્ય સંતોષનાથ બાપુ, પૂજ્ય ગિરિબાપુ, પૂજ્ય પી.પી. સ્વામી જેવા સંતની સાથે આઈમાં પૂજ્ય દેવળમાં પૂજ્ય દીપાલી દીદી પણ આશીર્વાદ આપવા પધાર્યા હતા. સ્વાગત પ્રવચન મહેશભાઈ સવાણીએ કર્યું હતું. આ સમારોહ એ સમૂહ લગ્ન નથી, પરંતુ આ મારી દીકરીઓના લગ્ન છે. એક પિતા તરીકે હું જ્યારે દીકરીઓના અભ્યાસ, આરોગ્ય સહિતની જવાબદારી ઉઠાવું છું, એમ જ લગ્નની જવાબદારી એક પિતા તરીકે નિભાવું છું. મારી દીકરીને કરિયાવરમાં હું બાપ તરીકેની જવાબદારી આપું છું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં સવાણી પરિવારની સેવાભાવને બિરદાવતા જણાવ્યું કે છેલ્લા 13 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં, પરંતુ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 5274 દીકરીના પિતા બની ગયા છે. વર્ષ 2011થી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવનો સેવાયજ્ઞ નિસ્વાર્થ સેવાના ઉત્તમ ઉદાહરણ છે. પોતે કમાઈને પોતે ખાવું તે પ્રકૃતિ છે, અન્યએ કમાયેલું ખાવું તે વિકૃતિ છે, પરંતુ પોતે કમાઈ અને અન્યને ખવડાવવું તે સંસ્કૃતિ છે તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ અર્જિત કરેલી સત્સંપત્તિની સામાજિક સેવા તેમજ પિતા વિહોણી દીકરીઓના જીવનમાં નવા રંગો પૂરવાની આગવી સંસ્કૃતિ એ ગુજરાતી મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરી છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના વિશિષ્ટ કાર્યક્રમમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે તેમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે છેલ્લા 13 વર્ષમાં લગ્ન થયેલી પિતા વિહોણી દીકરીઓને પિતાની ઓછપ ન લાગે, પિતાની ખોટ ન વર્તાય તેવી કાળજી અને જવાબદારી તેમજ લગ્ન બાદ પણ મહેશભાઈ દ્વારા દીકરીઓની સગા પિતા માફક આજીવન કાળજી લેવાના ઈશ્વરીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા હતા. વિશ્વવંદનીય સંત પૂજ્ય મુરારી બાપુએ જણાવ્યું હતું કે મહેશભાઈએ કાસ્ટને નહીં પરંતુ રાષ્ટ્રને મહત્વ આપ્યું છે.
આંગણે પિયરિયું લગ્નોત્સવ નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને મોરારી બાપુ સહિત અન્ય લગભગ 40એક જેટલા સંતો આજે 111 જે દીકરીઓના લગ્ન છે તે પૈકીના 55 દીકરીઓના લગ્ન આજે છે, 2 દીકરીઓના નિકાહ છે, ત્યારે તેમને આશીર્વાદ પાઠવવા માટે જે આવ્યા છે તે બદલ હું મારી જાતને ખૂબ જ ધન્યતા અનુભવું છું. આજના લગ્નોત્સવની અંદર 3 Golden Book of World Record બનવા જઈ રહ્યા છે. આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે આહવાન એક વૃક્ષ મા કે નામ તે અંતર્ગત 40થી 50 હજાર રોપાઓ આજે આવનાર જાનૈયાઓ, માંડવિયાઓ અને આમંત્રિત મહેમાનોને પાઠવવા આપવામાં આવશે. સાથે સાથે 370 ફૂટનું લાંબુ એક તોરણ બને તે પણ એક વર્લ્ડમાં પહેલી વખત એટલું લાંબુ તોરણ બની રહ્યું છે, બન્યું છે, તેનો પણ એક વર્લ્ડ રેકોર્ડ છે. અને ત્રીજો રેકોર્ડ પી.પી. સવાણીને પરિવારને કે 5274 દીકરીઓને એક જ જગ્યાએથી એક જ બાપ દ્વારા વળાવવામાં આવી હોય તે પ્રસંગના 3 Golden Book of World Record.